નમસ્તે મિત્રો, આજે આપણે કવાંટ ગીર અને રૂમડિયા ગોળફેનો મેળો જોઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચાલો આપણે જાણીએ. તો વાત કરીએ કવાંટના ગેરના મેળાની. કવાંટનો ger no melo છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ગામમાં હોળી પછીના ત્રીજા દિવસે યોજાતો એક પ્રસિદ્ધ આદિવાસી એક મેળો છે. તો કવાંટના આ મેળામાં ઢોલ સાથે અન્ય સંગીતના સાધન સાથે ભીલ, રાઠવા, નાયકા, ધાનુક આદિવાસીઓ યુવક યુવતીઓ નૃત્ય કરતા જોવા મળે છે. ભીલ આદિવાસી સ્ત્રી પુરુષો તેમના માથા ઉપર મોરપીંછના કલંગો લગાવે છે અને તેના દ્વારા પશુ પક્ષીઓ પ્રત્યે પ્રેમ ભાવ રજૂ કરે છે અને ઘરવૈયા બને છે. રાઠવા સમુદાયના લોકો તેમજ અન્ય આદિવાસીઓ લોકો એમપી, રાજસ્થાનથી અસંખ્ય આદિવાસીઓ લોકો રંગબેરંગી પોશાક પહેરીને આ મેળામાં આવે છે. કવાંટના મેળામાં અન્ય દેશોમાંથી પણ ઘણા લોકો આદિવાસી સંસ્કૃતિને માણવા માટે આ મેળામાં આવે છે. ભીલ આદિવાસીઓની કુશળ બાણવડી તરીકે જાણીતી છે. આ મેળામાં યુવાનો પોતાના આખા શરીર પર ધોળા ટપકા દોરે છે તથા મોરપીંછાઓ અને રંગીન ટોપીઓ અને બળદને ગળે બાંધવામાં આવતા ઘૂઘરાઓનો પોતાનો કંદોરો બનાવીને પોતાની કેડ ઉપર બાંધે છે અને પછી તેના ઢોલ વગાડતા વગાડતા યુવાનો પોતાના રીતે નાચે છે. સંગીત અને નૃત્ય આ મેળાનું મુખ્ય આકર્ષણ છે, જ્યાં રાઠવા લોકો તેમના પરંપરાગત રીતે વાદ્યો જેવા કે બાંસુરી અને ઢોલ વગાડે છે. આદિવાસીઓના આ મેળામાં વિવિધ ગામોમાંથી તૈયાર થઈને આવતી છોકરીઓને જોઈને છોકરાઓ લગ્ન માટે છોકરીઓ પસંદ કરે છે અને માંગુ નાખતા હોય છે એવું પણ કહેવામાં આવે છે. આ મેળો રાઠવા આદિવાસી સમુદાય માટે ખૂબ જ મહત્વ ધરાવે છે. આ મેળો આદિવાસી સંસ્કૃતિ એક અનોખી અને રંગીન ઉત્સવ છે. અહીં લોકો પરંપરાગત રીતે ભેગા થાય છે અને નૃત્ય કરે છે અને આનંદ માણે છે. કવાંટનો ગેર ફક્ત મેળો નથી પણ આખા આદિવાસી સમાજની એક ઓળખ. તમે જાણો છો કે લોકો દ્વારા કહેવામાં આવ્યું છે કે આ મેળો રમવાથી દુઃખ દર્દ દૂર થાય છે અને સમૃદ્ધિ મળે છે. તો આ હતો કવાંટ ગેરનો મેળો અથવા ભાંગોરિયાનો મેળો. હવે આપણે રૂમડિયાનો ગોળફીનો મેળો જોઈશું. આ મેળો પણ છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં રૂમડિયા ગામ ખાતે હોળીના તહેવાર પછી તરત જ આ મેળો યોજાય છે અને રાઠવા આદિવાસી સંસ્કૃતિની ઓળખ. આ મેળાનું મુખ્ય મહત્વ એ છે કે એક લાકડુંને એવી રીતે ઊભું કરેલું હોય છે કે જેમાં આડું લાકડું નાખીને તેના છેડા પર દોરડું બાંધીને એક વ્યક્તિ કાં તો બે વ્યક્તિને લટકાવવામાં આવે છે અને ફેરવવામાં આવે. આમાં જે લોકો ફેરવનાર, બાંધનાર, લટકનાર અલગ અલગ નાતના હોય છે, જેવા કે બામણિયા, કટોલિયા, કનાસિયા અલગ અલગ નાતના હોય છે.
જેમાં બ્રાહ્મણિયાની નાતના લોકો જે ફેરવવાનું કામ કરે છે અને લટકવાનું કામ ડામરિયાના લોકો કરે છે અને પાછળથી જે લોકો લટકે છે તે તડવલા જાતિના લોકો લટકે છે. આ મેળામાં મુખ્ય રીતે શેરડીઓ તથા અન્યના સ્ટોલ પણ હોય છે, જે લોકો ઘરે ફરતા વસ્તુઓ અને શેરડીઓ લઈ જાય છે. તો આ મેળો વર્ષોથી ઉજવવામાં આવી રહ્યો છે. વિશ્વમાં બે જગ્યા પર આવું થાય છે, જે એક છે સ્પેનમાં, એક છે અહીંયા. તો ઘણા ગામના આદિવાસી લોકો ભેગા થાય છે અને લોકો આદિવાસી કપડાં પહેરે છે, ઢોલ વગાડે છે, વાંસળી વગાડે છે અને હાથમાં પાડિયા અને ટીંગા લઈ નાચતા નાચતા ગોળ ફેરાની ગોળ ગોળ ફરે છે. તો મુખ્ય રીતે મેળામાં લોકો ગ્રુપમાં ફરતા હોય છે. આ મેળાનું મુખ્ય મહત્વ તેના હોળી પર્વને લઈને છે. એવું કહેવામાં આવે છે કે આખા ગામની ચારે બાજુથી પશુ, પંખી અને માનવની રક્ષા થાય અને લોકોને સુખ શાંતિ મળી રહે અને સમૃદ્ધિ વધે, તેના હેતુસર આ ગોળ ફેરો ફેરવવામાં આવે છે. તો આ હતા આદિવાસીઓના બે મહત્વના મેળા. આ મેળાઓ માત્ર આનંદ અને ઉત્સવનો જ નહીં, પરંતુ સામાજિક, સાંસ્કૃતિક મહત્વ પણ ધરાવે છે, જ્યાં લોકો લગ્ન સંબંધો, વેપારીઓ, સામાજિક સંબંધોને મજબૂત કરે છે અને આ મેળાઓ રાઠવા સમુદાયથી સંસ્કૃતિ, પરંપરાઓનું પ્રતિનિધિત્વ કરે છે અને ગુજરાતમાં આદિવાસીના ઉત્સવો એક મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. મળીએ બીજા વિડીયોમાં.